હે સ્વર્ગસ્થ પિતા, મારી થાકેલી હૃદયને તારા પ્રકાશ અને તારી શાંતિથી આવરી લે. જ્યારે એકાંતનું છાંયો મારા મન પર છવાઈ જાય, ત્યારે હું તારી સાથે છું એવા તારા વચનથી મારી આત્માને હિંમત મળી રહે. નયનમાં ભરાયેલા આંસુ અને હૃદયની નિસાસો તને જ દેખાય છે. તારા અડગ પ્રેમની છત્રછાયામાં મને શરણ આપી રાખ. હે પ્રભુ યેસુ, તૂટેલા અને દુઃખી અંતર ધરાવનારાઓની નજીક રહેનાર પ્રભુ, મારા દુઃખ, મારી આંતરિક પીડા અને મારા ભંગાયેલા વિચારોને તારા પવિત્ર ચરણોમાં મૂકી દઉં છું. મારા અંતરની અંધકારને તારા સત્યના પ્રકાશથી ઉજળી દે અને તારા નમ્ર સ્વરે મારા ચિંતિત મનને શાંતિ અને સાંત્વના આપે. હે પવિત્ર આત્મા, મારી નબળાઈમાં તારી શક્તિ ભરપૂર રીતે ઉતારી દે. જ્યારે નિરાશા મારી આશાને ધુમ્મસથી ઢાંકી નાખે, ત્યારે તારી કૃપા મને ફરીથી ઊભો કરે. મારા તૂટેલા સપના, થાકેલા વિચારો અને તણાવગ્રસ્ત મનને તું નવી તાજગીથી પુનઃસ્થાપિત કર અને તારી શાંતિના માર્ગ પર ફરી ચાલવાની હિંમત આપ. હે કરુણાસાગર દેવ, તારા નિત્ય પ્રેમથી મને ઘેરી લે અને એકાકીત્વ, દુઃખ અને આંતરિક વ્યથાની ઊંડાઈમાંથી મને ઊંચું ઉપાડ. તારી આનંદમય ઉપસ્થિતિ અને દૈવી સાંત્વનથી મારી આત્માને પૂર્ણતા આપ, જેથી હું તારી હાજરીમાં સાચી શાંતિ અને આરોગ્ય શોધી શકું. આમેન.